અમૂલમાં છૂટા કરાયેલા કર્મચારીઓને લઈને ખેડા જિલ્લા અને આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. અમૂલ ડેરી દ્વારા કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા. કર્મચારીઓને પરત લેવામાં ન આવતા આજે ઠાસરા ખાતે સરપંચોની તેમજ છૂટા કરાયેલ કર્મચારીઓની બેઠક યોજવામાં આવી હતી. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ ઠાસરામાં આજે મહાદેવ મંદિરમાં અમૂલ ડેરી દ્વારા સોથી વધુ કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા સરપંચો તેમજ છૂટા કરાયેલ કર્મચારીઓની બેઠક યોજવામાં આવી હતી. સરપંચો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે અમૂલે જે કર્મચારીઓને છૂટા કર્યા છે તે કર્મચારીઓને જો વહેલી તકે પાછા લેવામાં નહીં આવે તો આવનાર ચૂંટણીમાં તેનો મોટો પડઘો પડશે. સરપંચો તેમજ છૂટા કરાયેલ કર્મચારીઓ દ્વારા ટૂંક સમયમાં ખેડા જિલ્લા કલેક્ટર અને આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. તેમ છતાં જો નિવેડો નહીં આવે તો અને કર્મચારીઓને અમૂલમાં પાછા લેવામાં નહીં આવે તો સરપંચો દ્વારા ભાજપમાંથી રાજીનામું આપી દેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જે અમૂલમાંથી અમારા ઠાસરા તાલુકાના એકસો પાંચ ભાઈઓને છૂટા કર્યા છે, બરાબર. તો અમૂલના જે બની બેઠેલા પદાધિકારીઓ છે એ અમને અમે એ જ કહેવા માગીએ છીએ કે આજે અમારા ટોટલી ઠાસરા તાલુકાના બધા સરપંચો ભેગા થયા છીએ, એ અમારા ભાઈઓની સાથે જ બધા છીએ અમે, બરાબર. કે વહેલામાં વહેલી તકે તમે અમારા જે કર્મચારીઓને છૂટા કર્યા છે અમારા ઠાસરા તાલુકામાંથી, બરાબર, એમના વહેલામાં વહેલી તકે તમે પાછા લઈ લો. જો વહેલામાં વહેલી તકે પાછા નહીં લેવામાં આવે તો આગામી સમયમાં અમે ટોટલી સરપંચો અને દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ સાથે અમે આણંદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આગળનું લડત અમારે ચાલુ રાખીશું અમે.
અમૂલ ડેરીની અંદર છ્યાસી કર્મચારીઓ છૂટા થયા છે, એ બાબતમાં આપનું શું કહેવું છે?
હા, અમૂલમાં અમારા ઠાસરા તાલુકા અને ગળતેશ્વર તાલુકા, ઠાસરા વિધાનસભામાંથી એક છ્યાસી છોકરાને છૂટા કર્યા છે. હવે એકસો એ છ્યાસી છોકરાને છૂટા કર્યા એવું નથી, છ્યાસી પરિવારોના ચૂલા ઓલવ્યા છે અમૂલે. અને સતત સાત વર્ષથી, આઠ વર્ષથી, દસ વર્ષથી જે નોકરી કરતા હતા એમના ઘરે આજે એકદમ આવક બંધ થઈ છે. એના લીધે છ્યાસી પરિવારોના જે ચૂલા બંધ થયા છે એની માટે ઠાસરા અને ગળતેશ્વરના સરપંચો ભેગા થઈ અને આગામી દિવસમાં આણંદ કલેક્ટરને, નડિયાદ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપીશું અને જો જરૂર પડશે તો મુખ્યમંત્રી સુધી અને ગૃહમંત્રી સુધીના આવેદનો પત્ર આપવા માટે પણ અમે બધા તૈયાર છે અને આગામી સ્થાનિક સ્વરાજ્યોની ચૂંટણીમાં પણ આનો ઉગ્ર દેખાવ કરવા પણ અમે તૈયાર છે.
જે અમારા ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના જે અમારા કર્મચારી જે છૂટા કર્યા છે, જે છોકરાઓ, એની સાથે આજની તારીખમાં અમે આજે ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના તમામ સરપંચો ભેગા થયા છીએ એટલા માટે જ કે જો વહેલી તકે અને વહેલા સમયમાં જો આ લોકોને પાછા લેવામાં નહીં આવે તો આગામી સમયમાં અમારી એટલી તૈયારીઓ છે કે ઠાસરા તાલુકા અને ગળતેશ્વર તાલુકાના સરપંચો અને સભ્યો અને દૂધ મંડળીના ચેરમેનો સહિત ટૂંક સમયમાં અમે આણંદ ખાતે કલેક્ટર કચેરી તથા જો જરૂર પડશે તો નડિયાદ કચેરીએ પણ આવેદનપત્ર આપીશું અને એથી જો પણ નહીં થાય તો આગામી સમયમાં હવે સ્થાનિક ઇલેક્શનો આવવાની તૈયારી છે અને જો આ આ જો વહેલા તકે કરવામાં નહીં આવે, આ જો છોકરાઓને લેવામાં નહીં આવે તો અમે આગળની રણનીતિ બહુ મોટી પાયા તે સરપંચોએ કરી છે. હવે આગેવાની સરપંચોએ લીધી છે. ગામે ગામના સરપંચો જાગ્યા છે, કારણ કે આ એકસો આઠ એકસો પાંચ છોકરાઓ છે એ બહુ મોટી સંખ્યા કહેવાય અને જેને જેને સાત વર્ષથી નોકરી કરતા છતાં એમને બેરોજગાર કરીને આજે ઘેર બેસાડે છે. દુઃખની લાગણી સાથે ભેગા થયા છીએ. આગામી સમયે મોટું આંદોલન કરીશું.
हमारी मांगे तानाशाही, तानाशाही, हमारी मांगे। જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.